ધાનેરા પોલીસે નેનાવા બોર્ડર પાસેથી પોષડોડા ઝડપ્યા. વાહન ચેકિંગ દરમિયાન પિકઅપ ડાલામાંથી પોષડોડા ઝડપાયા. 140 કિલો 4 લાખ જેટલી કિંમતના પોષડોડા ઝડપાયા. 9 લાખના મુદ્દામાલ સાથે એક આરોપીની અટકાયત કરતી ધાનેરા પોલીસ. પોષડોડા કોના હતા અને ક્યાં લઈ જવાતા હતા એ દિશામાં ધાનેરા પોલીસે તપાસ કરી શરૂ. અહેવાલ દરગાજી સુદેશા બના.
નેનાવા ચેકપોસ્ટ ખાતે ફરજ પરના અધિકારી વાહન ચેકિંગ કરી રહ્યા હતા. તે દરમિયાન એક પિકઅપ ડાલામાં શંકાસ્પદ હાલતમાં માદક પદાર્થનો જથ્થો હોવાનું જણાઈ આવતા તરત અમોને જાણ કરતા અમોએ ઉપરી અધિકારીશ્રીને જાણ કરેલી અને માદક પદાર્થના જથ્થા બાબતે નાર્કોટિક્સ લગનની રેડનું આયોજન કરવા માટે સરકારી પંચો સાથે સ્થળ ઉપર જતા માદક પદાર્થનો જથ્થો હોવાનું જણાઈ આવતા એફએસએલ અધિકારીશ્રીને સ્થળ ઉપર બોલાવેલા અને એફએસએલ અધિકારીએ સ્થળ ઉપર પરીક્ષણ કરતા માદક પદાર્થનો જે જથ્થો છે તે પોસ્ટ ડોડા હોવાનું જણાઈ આવતા સદરહુ જે મુદ્દામાલ છે એ સરકારી પંચો રૂબરૂ કબજે કરવામાં આવેલો છે અને સદરહુ મુદ્દામાલ સમથિંગ 140 કિલો 4 લાખ રૂપિયાનો મુદ્દામાલ મળી આવેલું અને ટોટલ 9 લાખ રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી એક આરોપીને અટક કરવામાં આવેલો છે અને હાલ કાયદેસરની કાર્યવાહી ચાલુમાં છે.